મિત્રો, ફરી એકવાર ગવર્મેન્ટ દ્વારા એક ચેતવણી આપવામાં આવી છે, digital arrest, છેતરપિંડીથી બચો. હમણાંના સમયમાં લોકો સાથે એક નવા પ્રકારની છેતરપિંડી વધી રહી છે, જેને કહે છે digital arrest. ઘણા લોકોના ફોન પર કોલ આવી રહ્યા છે, જેમાં પોતાને પોલીસ, સીબીઆઈ, આરબીઆઈ કે બીજી કોઈ સરકારી એજન્સીના અધિકારી તરીકે પોતાની જાતને ઓળખાવે છે. એ લોકો તમને ડરાવે છે અને પૈસા પડાવવાનો પ્રયાસ કરે છે. એ લોકો શું કરે છે? સૌપ્રથમ એ લોકો તમને ફોન કરી અને ડરાવે છે. ત્યારબાદ તમને કોઈ ગુનામાં, કોઈ ક્રાઇમમાં ફસાઈ ગયા છો, જેમ કે ડ્રગ્સ મોકલ્યું છે, નકલી આધાર કાર્ડ વપરાયેલું છે, કોઈ પણ પ્રકારનું ટેરરિઝમ સાથે જોડાયેલા છો, એક્સેટ્રા. એ લોકો તમને એમ કહેશે કે તમારું આધાર નંબર અને ફોન નંબર કોઈ ક્રાઇમમાં યુઝ થયેલા છે. ત્યારબાદ એ લોકો તમને વિડીયો કોલ પર આવશે અને એરેસ્ટ કરવાની વાત કરશે. ક્યારેક તેઓ કહે છે કે તમને ડિજિટલી એરેસ્ટ થઈ ગયા છો અને તમે વોટ્સએપ કે સ્કાઇપ પર વિડીયો કોલ ચાલુ રાખવો પડશે અને તમને ડરાવીને પૈસાની માંગણી કરશે. એ લોકો આ બધું ફક્ત પૈસા પડાવવા માટેનું છે અને કહે છે કે જો પૈસા નહીં આપો તો તમારું નામ મીડિયામાં આવશે અને કેસ ચાલશે. તો આનાથી બચવા માટે શું કરવું? સાચા પોલીસ કે સરકારી અધિકારી ક્યારેય પણ ડિજિટલી એરેસ્ટ કરતા નથી. એવા કોલ આવે તો 1 ટકાની પણ ચિંતા ન કરશો. ક્યારેય પણ તમારા આધાર નંબર, બેંકની માહિતી કે ઓટીપીને શેર નહીં કરશો. એવું કશું લાગે તો તરત જ તમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. પહેલાં તમારા ઘરના લોકોને, તમારા મિત્રોને વાત કરો અને પછી જ નિર્ણય લો. અને સાથે આવી છેતરપિંડીને તરત cybercrime.gov.in પર અથવા તો 1930 પર ફરિયાદ ફાઇલ કરો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોને જોવા માટે લાઇક અને શેર કરો અને બનો સાયબર ક્રાઇમ ઇન્ફોના ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.